નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. દિવ્યાંગો માટેનો રાજ્ય કક્ષાનો સ્પેશિયલ મહાકુંભ યોજાયો છે, જેનું હિંમતનગર ખાતેથી ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા બાળકોમાં રહેલ શક્તિઓ બહાર લાવવા માટે ખેલ મહાકુંભનું પ્રતિવર્ષે આયોજન કરવામાં આવે છે, જેમાં ખેલાડીઓ વિવિધ રમતોમાં રમી અને શહેરોનું તથા જિલ્લાનું નામ રોશન કરતા હોય છે. ત્યારે હિંમતનગરના રમતગમત મેદાન ખાતે રાજ્ય કક્ષાનો દિવ્યાંગ બાળકોનો ખેલ મહાકુંભ બે હજાર પચીસની શરૂઆત થઈ છે, જેમાં રાજ્યભરમાંથી અંદાજે પચીસો જેટલા ખેલાડીઓએ ભાગ લીધો છે. તો રાજ્ય સરકાર દ્વારા દિવ્યાંગ બાળકોને પણ સારું પ્લેટફોર્મ મળી રહે અને તેઓ પણ પોતાનામાં રહેલી શક્તિઓ બહાર લાવી સારી રીતે આગળ વધે તેવું ખાસ કરીને રાજ્ય સરકારનું આયોજન છે. તો રાજ્ય કક્ષાના રમતોત્સવમાં ઓગણત્રીસ જિલ્લાના ખેલાડીઓ volleyball, basketball, cycling, tennis, roller skating, handball, cricket સહિતની વિવિધ રમતો રમી પોતાનું કૌશલ્ય દર્શાવશે.
રાજ્ય કક્ષાનો ખેલ મહાકુંભ બે હજાર પચીસ દિવ્યાંગ બાળકો માટે યોજાયો છે અને આખા રાજ્યમાંથી લગભગ પચીસો ઉપરની સંખ્યામાં આ બાળકો અહીંયા હાજર રહ્યા છે.
સૌ ખેલાડીઓ, વાલી અને ટીચર્સ.
અને એમાં અને એમાં બે બે દીકરીઓ છે, એ આંતરરાષ્ટ્રીય રીતે પણ એમને ગોલ્ડ અરે મેડલ મેળવેલા છે, એમને પણ અભિનંદનને પાત્ર છે. આ કાર્યક્રમમાં માન્ય કલેક્ટર શ્રી લલિત નારાયણ સિંહજી, શ્વેતાબેન ખાંડવાલા, ટ્રસ્ટના પ્રમુખ મુરબ્બી નાનુભાઈ ચૌધરી સાહેબ, અન્ય ઉપસ્થિત સર્વે અધિકારી વર્ગ, સામાજિક અગ્રણીઓ, શૈલેન્દ્રસિંહ અને મોટી સંખ્યામાં આ દિવ્યાંગ બાળકો, એમના વાલીઓ અને નગરજનો હાજર રહ્યા છે. અને આ સરસ મજાનો એક ભારત સરકારમાં માનનીય નરેન્દ્ર મોદી સાહેબ હોય, મનસુખભાઈ માંડવિયા સાહેબ હોય, રાજ્યમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય કે ખેલ મંત્રી હર્ષ સંઘવી સાહેબ હોય, આ બધાના પ્રયાસોથી આ દિવ્યાંગ બાળકો છે એ પણ આ ખેલના મારફતે સમાજની સાથે એ પણ આગળ વધે અને એમનું જીવન પણ જે બહુ સારી રીતે જીવે એવું પ્લેટફોર્મ આ પૂરું પાડવાનો એક સરસ મજાનો ભારત સરકાર, ગુજરાત સરકારનો આ સંયુક્ત પ્રયાસ છે.